નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
પીએમ શ્રી સ્કૂલ સાયલા શાળા નંબર 2 માં તારીખ 7 માર્ચ 2024ને ગુરુવારના રોજ વિશ્વ મહિલા દિવસની ઉજવણી નિમિત્તે વાલી મીટિંગનું આયોજન કરેલ હતું, જેમાં 150 કરતાં પણ વધારે વાલી હાજર રહ્યા. વિવિધ સ્પર્ધાઓ જેવી કે રસોઈ સ્પર્ધા, એક મિનિટની રમતો, સંગીત ખુરશી વગેરે સ્પર્ધામાં ભાગ લીધો હતો. તેમજ શાળા તરફથી તેમને ઇનામોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. મહિલા વાલીઓની વાનગી સ્પર્ધામાં કાઠિયાવાડી, અમેરિકન, પંજાબી, સુરતી જેવી 40 જેટલી વાનગીઓ જોવા મળેલ હતી. અતિથિ વિશેષ તરીકે ફોરેસ્ટ વિભાગમાંથી શ્રી હિરલબેન, મોટિવેશન સ્પીકર શ્રી મિતલબા પરમાર, બિઝનેસ વુમન શ્રી વસંતબેન ઉપસ્થિત રહ્યા હતા અને વિશ્વ મહિલા દિવસ વિશે સમજ આપી હતી. આ કાર્યક્રમ દ્વારા પીએમએસએચઆરઆઈ યોજનાની વિશેષ માહિતી શ્રી કાનજીભાઈ પરમાર દ્વારા આપવામાં આવી હતી. તેમજ પ્રી વોકેશનલ એક્ટિવિટી અંતર્ગત બેગલેસ ડે અંગેની વિશેષ માહિતી શ્રી ગિરીશભાઈ રાઠોડ દ્વારા આપવામાં આવી હતી. શાળાના આચાર્ય શ્રી અનિલભાઈ વી પટેલ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શાળા પરિવારના તમામ શિક્ષિકા બહેનો દ્વારા કરવામાં આવેલ હતું. 88મી ત્રિમૂર્તિ શિવજયંતિ નિમિત્તે મહાશિવરાત્રી સેક્ટર 28 ગાંધીનગર ખાતે આયોજિત ત્રિદિવસીય શિવદર્શન આધ્યાત્મિક મેળામાં તા. 9 માર્ચ સાંજે બપોર જ્યોતિર્લિંગની આરતી ઉતારતા રાજયોગીની કૈલાશ દીદીજી, ગાંધીનગર વસાહતના પ્રણેતા અને પ્રમુખ અરુણભાઈ બુચ, જ્યોતિ મહિલા મંડળના પ્રમુખ ચેતનાબેન બુચ, પેઇન મેનેજમેન્ટ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર રાજીવ હર્ષે, મહારાણા પ્રતાપ સ્કૂલના પ્રિન્સિપાલ યુવનભાઈ, ધનલક્ષ્મી હાર્ડવેરના માલિક રાજુભાઈ, મહાનગરપાલિકાના સિવિલ એન્જિનિયર ભરતભાઈ પંડ્યા, મિત્તલબેન રાણા પ્રમુખ, કોર્પોરેટર હેમાબેન મંથન ભટ્ટ, પૂર્વ કોર્પોરેટર અને શિક્ષિકા નીલાબેન, ગોલ્ડન લેડી વિંગના પ્રીતિબેન, હર્ષાબા ધાંધલ, સફલ વિદ્યાલયના પ્રિન્સિપાલ તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ન્યૂઝીલેન્ડના નાયબ વડાપ્રધાન અને વિદેશમંત્રી વિન્સ્ટન પીટર્સ તેમજ પ્રતિનિધિમંડળે ગાંધીનગરના સ્વામિનારાયણ અક્ષરધામની મુલાકાત લીધી. બેપ્સ સ્વામિનારાયણ સંસ્થાના આધ્યાત્મિક વડા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ વતી સ્વામિનારાયણ અક્ષરધામના પૂજ્ય વિશ્વવિહારીદાસ સ્વામીએ સુશોભિત મયુરદ્વાર ખાતે નાયબ વડાપ્રધાન અને પ્રતિનિધિમંડળનું સ્વાગત કર્યું હતું. નાયબ વડાપ્રધાનની સાથે ભારતમાં ન્યૂઝીલેન્ડના હાઈ કમિશનર ડેવિડ પાઇન્સ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ સ્વામિનારાયણ અક્ષરધામના વરિષ્ઠ સ્વયંસેવક મનીષ મિસ્ત્રીએ નાયબ વડાપ્રધાનને ભગવાન સ્વામિનારાયણ 1781થી 1830 તેમજ સર્વે અવતારો, દેવો, મહાપુરુષોને અંજલિ આપતાં 23 એકરમાં ફેલાયેલા ભારતીય સંસ્કૃતિના અપ્રતિમ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક સંકુલ એવા સ્વામિનારાયણ અક્ષરધામની ઝાંખી આપી હતી. અક્ષરધામ ભારતની મહાન પરંપરાઓ, ગૌરવશાળી વારસા અને પ્રાચીન સ્થાપત્યને ઉજાગર કરતું, લોકોમાં શ્રદ્ધા, ભક્તિ અને સંવાદિતાના કાલાતીત હિન્દુ આધ્યાત્મિક સંદેશાને પ્રસારિત કરતું અદ્વિતીય સ્થાન છે.
ત્યારબાદ નાયબ વડાપ્રધાને અભિષેક મંડપમાં ભગવાન સ્વામિનારાયણના કિશોર યોગી સ્વરૂપ શ્રી નીલકંઠવર્ણી મહારાજની મૂર્તિ પર અભિષેક કરી વિશ્વમાં શાંતિ, પ્રગતિ અને સંવાદિતા માટે પ્રાર્થના કરી હતી. અભિષેક કર્યા બાદ નાયબ વડાપ્રધાને અક્ષરધામ મહામંદિરની અંદર ભગવાન સ્વામિનારાયણની મૂર્તિના દર્શન કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. અક્ષરધામના કલા અને સ્થાપત્યને માણતાં તેઓ બેપ્સના પાંચમા આધ્યાત્મિક ગુરુ અને સ્વામિનારાયણ અક્ષરધામના પ્રેરણામૂર્તિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે કેવી રીતે હજારો સ્વયંસેવકો અને કારીગરોને પ્રેમ, શાંતિ, સહિષ્ણુતા, અહિંસા, સહઅસ્તિત્વ અને વૈશ્વિક સંવાદિતાના મૂલ્યો પ્રસારિત કરતાં અક્ષરધામના સર્જનની પ્રેરણા આપી હતી, તે જાણી અભિભૂત થયા હતા. તેમણે અક્ષરધામની વિઝિટર બુકમાં પોતાની આ મુલાકાત અંગે લખ્યું, "આ વિશિષ્ટ મુલાકાત અને માર્ગદર્શન માટે આપનો અંતઃકરણપૂર્વક આભાર."
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.